આ મારી ચામુંડા.
હે કાકા, ફોન લેવો મારે નવો, પૈસા આલો મને.
હા, ફોન નવો લેવો એટલે પણ આ મુજ આવો રાખું નવો ફોન, અત્યારે પૈસા નહીં.
ઓય, તમે તો ઠેઠથી તમે તો ઠેઠથી આવા ફોન વાપરો. બધા છોકરા ગામમાં ફાઈવ જી વાપરે, અમારે અમારે નહીં વાપરવાનું?
એટલે પણ અત્યારે પૈસા નહીં લાવી દો, પણ પૈસા નથી.
બધા છોકરા ફાઈવ જી ફોનમાં ગેમ રમતા, અમારે શું, અમારે તાચી રહેવાનું?
ફોન બોન ના હાદો રાખ.
તમે હાથો નથી એમાં કાંઈ ના ઉપડે. તમે ઠેઠ ફોન નું કીધું, ફોન તમાકુ વેચીને ભાઈ કે ફોન લેવરો, વાણ બીજી તમાકુ સોપણી.
હા, પણ ફોન અત્યારે પૈસા નહીં ને પછી લાવશે અમે.
કાંઈ નહીં, મારે ફોન જુએ.
ફોન તમાકુ વેકન તાર લાવશે હો, ત્યાં ઘડી મજા કરી હો.
ફોન તમે આ કેટલા વર્ષથી કોરા ફોન ફોન.
ફોન બોન અત્યારે ના હોય લ્યો.
કાકા, તમે કાલ વિવાહ હતા તો મેં પંદર કીધું તું કે મારે લુગડા લેવા જાવ, તોય તમે પૈસા ના લે. એવો ને એવો પહેરીને ફરું રહો, બધા નવા પહેરીને ફરે.
પણ ફોન આંભળ, ફોન ની વાત જવા દે અને લુગડા હારા લઈ દઈશ તને. ફોન ની વાત ના કરી,
લુગડા તમે જ્યાં લુગડા નથી હારા લઈ દેતા,
લુગડા હારા લઈ આવજી.
તો ચારે પૈસા આલો તાર.
પૈસા હવે કાલ હું આલીશ તને હો. પણ ફોન ની વાત હવે ના કરતો.
હું કાલ કાલ આવી
ફોન ફોન નહીં લઈ દઉં તને.
ફોન તો કેટલા વર્ષ થયા, હું જેવડો થયો. જો તમે બારમું પાસ કરવાનું કીધું, મેં બારમું પાસ કરી જાય તો તમે ફોન ના લઈ લઈ આલ્યો.
આપણે પણ ઘર મોડ મોડ હેડે છે, દરેક ફોન લઈ દઉં તને.
હવે ઘર તો ઈ તો હેડે, બધાય હેડે હેરો.
તે હારું પછી ફોન લઈ દે. ફોન હાલ વાત જ ના કરતો, લુગડા લઈ દઈશ તને હો.
પણ એની મારે ફોન જોવે.
હોય આયા ફોન લેવા અત્યારથી ફોન અહીં ગીધા મોવા પડે ને. ખેતર જવું, રસકો પી નાખું. આમાં ખાતર છે, ખાતર આટલું લીધું, આટલું ચાલી રહેશે. રસકો આ છોકરો કંટાળો લેવા ખેતર ને ખેતર રહેવું હવે.
માર કાકો એક તો મને કેટલા વર્ષથી બકાઈ બકાઈ કરે, ગામમાં બધા છોકરા ફાઈવ જી ફોન વાપરે, મારે શું કે મારે બધા ગેમ રમતા મારે તાચી રહેવાનું થાય. તો ફોન જ મને
એ રખડો એકલો ને એકલો શું બોલતો જાય છે?
માર કાકો મને ફોન નથી લેવડાવતા.
એ કામ કરવાની પોચ હોય ને, કામ કરીને ફોન લાવો.
કોમ તો હમણે તમાકુ સોપાઈ છે.
બાપ મજૂરી કરીને તૂટી જાય છે. આ સાહેબ રખડો રખડે છે.
અમે આખી તમાકુ બે વર્ષથી આખી તમાકુ હું પાવરો, મને ફોન ના લઈ આલ્યો. મને કે ફોન લઈ આલું,
એટલે એ તને તો કામ કરતો જોર આવે છે.
કશું અમને જોર આવતું નહીં. આખી તમાકુ અમે સોપાઈ છે.
આમ ક્યાંક જઈને ડૂબી મર, ક્યાંક પાણી હોય અહીંયા.
અમે તો એટલે એવું ના કહેશો, મેણા ના મારશો ઉલાબા.
એટલે આ મેણા નહીં, એ આપણો છોકરો જવન જો છોકરો થઈ અને ક્યાંક કંપની હમને જતો રહે તો વીસ હજાર પગાર લાવે.
એ તો અમે કરશે કામ, તમે મેણા ના મારશો અમને.
એટલે મેણા છે ને મેણા,
તમે જનન તને છોકરાને તમે વટતા હોય હો જાણતા.
એટલે કાંક કામ કરી કામ કરી કાંક કાંક પાંચ પચીસ રૂપિયા તારા બાપને લઈને કમાઈને હાલ તો એ.
તો હાલ છે અમે એક દાડો મેણું હું ભાજી તમારું.
એટલે શું તારાથી કઈ ના વીતે.
લા કિશન, લા ક્યાં ગયો બટી કિશન? એટલે ઘરે લાગતો ને શેમાં ગયો? એટલે મેં એને કીધું તું કે ભાત લઈને આવજે, બારે નહીં બેઠો ને બારે જવાય, બારે જો. હવે બેટો દેખાતો નથી હો આ છોકરો.
એટલે વિરામ તમને દાયરો એટલે તારો કિશન ઈ દાતો રોડે થેલો લઈને હું હાલ હવે બજાર થી હું આવરો હાલ.
હા, એટલે કિશન ને ભાડો તો હા થેલો લઈ ના હોય
હવે રિક્ષામાં બેઠો જ હું ગયો તો આ બજાર જઈને આવ્યો હું.
થેલો નહીં. એટલે બે દાડાથી રાડ કરતો હતો ફોન ની.
અન અન પાવ કાંક રીહમાં હતો તે કઈ કીધું એક શું?
એટલે કીધું એ ફોન માં જ કરે, પૈસા છે નહીં, ફોન લાવી દેવો. હેડ તું હેડ ગોતા.
એટલે પણ તું એ તારે એમ શું કરે છે?
એટલે તો જતો રે, રિસીવ જતો રે, ઈ ખબર હો.
એટલે પણ તમે તાર છોકરાને એટલે પણ અહીં નથી કવરો છું હું હાલ અહીંથી હેડ તે શી ખર હવે શું કરશે કહો?
એટલે આય નહીં ત્યાં ક્યાં જોવે છે? હવે તું પેલા ફોન કરજે, ઓલા બધા ફોન કરે.
એટલે ફોન પણ
કઈ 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 મારો બેટો કેટલા જતો રહ્યો છોકરો?
હોલ્યો હોલ્યો કરી હશે.
હે
હલો હોલા ક્યાં હતો? અલ્યા તરત અહીં મંદિર આવ્યો હોય હોય કામ છે થોડુંક આય ને તું ફટાફટ. સારું આવરો હોલ્યો. અને ગફુરાને ફોન કરો.
હવે એને કરજે કરજે છોકરો કઈ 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 મારો બેટો.
પણ તમે તાર
એટલે હું બધે ફરી વળ્યો.
આ ફોન લાગ. હલો ગફુરા, આપણે તરત મંદિરે આવજે, કામ છે થોડું હોય. સારું આય આવે રાવ
આવો આવો કે હટાવજો.
આવે. પણ તમે તાર છોકરાને શું કીધું? મૂકું રીહમાં છોકરો હે
એટલે એ ફોન માજ માજ કરતો, મેં ફોન નું જ કીધું, બીજું કાંઈ વાત કરી જ નહીં.
એમને મેં ટોકો પાડ્યો. છોકરા ક્યાં જાય તે કશું બોલ્યો જ નહીં, રીહ વાળું મોઢું હતું.
એ ફોન નું આ વાત બે દાડા ફોન ની જ વાત કરતો ધીરે.
એટલે આ તડકો લાગે અમે સોયણે લેબડા ના આવતો જ્યાં હોલ્યો પણ કેટલે શીખે ચાર નો આવે રો.
એટલે રહ્યા અરે મારા બેટા આવતા કેમ ને હટ મને એટલે
એટલે એટલે
અને
ગમતા થાય છે.
હેડ ને હેડ ચાર નો ફોન કર્યો છે.
બસ શું છે?
આનો છોકરો જતો રહ્યો હે રી.
એટલે છોકરો મારો બેટો જડે
એટલે હશે ગામમાં જો ફાટકતો હોય છે.
પણ આરો તમે રિક્ષા પાડ્યો છે.
અલ્યા અલ્યા ભમરા ચાર ના તમે તો આવરા.
એટલે બજાર હજાર ગયો હશે, શું એમાં ચિંતા કરો છો?
એટલે બજાર ને થેલો લઈને જાતો તો.
એમાં તો ચારના રાડબમ કરેલા હોય, આવો તો આવો.
અલ્યા રી રી સડાઈને જાતો ને બોલાવે છોકરા ક્યાં જાય તું ગતું બોલ્યો નહીં.
હે
એટલે ગફુરા હેડ ને હેડ તું.
બોલા લેરા ફોન કર્યો તને તે
આમનો છોકરો જતો રહ્યો રી
છોકરો એટલે મારો બેટો જતો નથી.
ચમચા કણ જો
શીખર ગયો છે.
હે ચાકણ જો તે
એટલે એ ફોન ની એને વાત કરી હતી, મુકું ફોન અત્યારે નહીં લઈ દઉં, આટલી વાત કરી છે.
તે તે રીહીન જતો રે એમ.
જતો રહ્યો, હું જતો રહ્યો તો શેતર.
એટલે પણ તો આવું ના કહેવાય છોકરાને, વળી આવું કહેવાતું હશે?
લઈ આલો પડે ને ફોન તાર.
એટલે પણ ફોન હું લઈ આલું થોડોક થઈ.
એટલે અત્યારના છોકરા બધા ફોન રાખે, તું લઈ દે એમાં શું નવી?
એટલે હોંજા હવે એમને વઢવાણ ના કરી છોકરો ગોતવાનું કરી ને તું. છોકરો જાતો હોય બમ બમાટ.
ક્યાં જાય જઈને
એટલે પણ
એટલે
તો હમણાં
એવું
અલ્યા એ
હાજે પાછો આવે.
રિક્ષા એટલે રિક્ષા બેસી ગયો મેં જોયો તો અહીંયા હું સ્ટેશન હાલ
તો હમણાં આવશે.
એ હમણાં પાછો આવશે.
ઉતર્યો અને પૂછ આવશે એટલે હાલ જ.
એટલે આપણે બજારે ગયો છે, શું એમાં ચિંતા કરો?
એ હવે બીજી વાત જવા દો, હેડો કાંક હોતા એને જાય.
હોય કરો હવે તો.
આ બધે મેં મારે જેટલા બ્યાહ તો અહીંયા બધે ફરી આવ્યો હું, ચાય નથી.
એમ એવું હે?
તો હવે કાંક
તો આને રિક્ષાનું કીધું એટલે પછી હું આ આવ્યો તો આપણે
કરવું હે તો એ પેલા ભુવા કન જોવડાવો.
ઓય
તો એમ કરો
ભુવાન જોવડાવો.
એ ઓ ભુવા ના કરો છોકરો ભુવાન ફોન કરો
કઈ કઈ
ફોન કર.
કરો. એટલે ભુવા નામ શું છે શિખર? ઓલા
એટલે આ
આર્યો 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 આર્યો. એ હમણાં ફોન કર્યો કલાક પહેલા.
કરજી ફોન કરજો
કઈ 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 કઈ
હલો, એટલે હા આવો ને, કામ છે વિરમજીની છે. ઓવે આવો તો દાણા જોવા થોડા. એ હા તરત તરત હો.
તરત આવજો કે
એ આવે આવે.
મંદિરે બે
હો આયા તો વિરમજી નો છોકરો છે ને.
એટલે હેમસન ભુવાને કીધું છે ને,
ઓય ઈ આવે રો.
ઓવે ઓવે
એટલે એ તો જબર જુએ ભૂવો. એમ હોવે
એટલે ચારે આવે પણ
ઓ જબર ભૂવો હીરો હો.
હોવે.
કીધું છે ને હટ આવવાનું.
ઓવે ઓવે આવતા છે.
ઓવે ઓવે આ નેહરી ગયા.
એ ઓલ્યા પણ છોકરો કઈ બોલ્યો જ નહીં હોય. મૂકો એ છોકરા બટ ક્યાં દાયરો થેલો લઈ, મને એમ કે નિહાળ જાતો હોય છે કોલેજ.
ભલે વિરમજી તાર વઢાઈ નહીં તારે તાર વિરમજી તાર.
અરે વિરમજી ફોન લઈ આવવો પડે, મારા છોકરો વીસ હજાર નો ફોન વાપરે.
એટલે પણ કોઈ પૈસા આવે ફોન લાવી આલું, પણ હવે એવું પૈસા નહીં જોવે કે ના જોવે ભાઈ, અત્યારે પૈસા વગર ફોન આવે?
એવો પાંચ હજાર નો શેતાનો અલ્યા એ છોકરા છોકરો બગડે ફોન ના લઈ આલાય. કેટલે જાય છે ખરા ભુવોજી ચા ના આવે રા.
એટલે ઈ આ આવે રા નીકળી જા. એટલે આયા તો
આય
અલ્યા આયા જ છે હો.
આ આયા આયા એ આયા ભૂજ.
એટલે આયા આયા હેડો હેડો હેડો.
ચા ના વાત જોડા. જય હો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આવો.
ચમ મને અચાનક યાદ કરવો પડ્યો તમારે?
એટલે અમારો છોકરો ગાયબ થઈ ગયો, દેખાતો નહીં હમણાં. એટલે જોજો
આ આ હવારનો એટલે રીહીન જતો રહ્યો. આ ખોટી
એ જતો રહ્યો.
હા,
ચિંતા કે કરે, આમાં ચિંતા કર્યા જેવું છે જ નહીં.
એ તો પણ ત્યાં કમાવા જ હોય છે.
હા,
લ્યા કમાવાના.
તમે જુઓ માળામાં ચમડા જો હેડજો
એટલે એમ તો રખડું છે એનો છોકરો, શું કમાવા જાય?
લ્યા લ્યા ઓલ્યા રાખડું નથી રેમાં જાતો હતો.
ના ના, પણ રોજ જોવે આપણે માળામાં ચમડાઈ ગયો
છોકરો હોય.
પકડી પકડ.
ત્યાં ઉભો ઉભો જોવાનું
આ તો ભૂવો ઉભા ઉભા જોઈએ ચી દિશામાં ફરે હાલ છોકરો કહી દે.
એમ
માતા તો એવું કે કે દક્ષિણ દિશામાં છે છોકરો.
હે
એટલે એ દક્ષિણમાં બેસી ગયો વિરમજી તો શું કરશે હવે?
કે આપણે હવે જવું તો પડશે ને કહું છું.
હા ગોતવો તો પડશે ને.
હવે છોકરો જાય એકદમ.
છોકરો ગયો ગયો હો ભાઈ ગયો.
છોકરો બમબમાટ કરતો દાયરો કવરો હોલ્યા તને.
બોલો.
હવે કામ કરો, ઈ તો આબુ થાય ને કઈ
પણ લેવા તો જાવો પડે તાર તાર
એટલે ગોતવા નહીં જવાનો.
લેવો તો.
એટલે તમારે એમ કેવું હોય મારે છોકરા વગર મારે ટાપુ કરે હીરો ચમ.
એ હવે બહુ મોડું ના કરશો અને ગાડી બાડી બોલાવો.
હા એ ઓલ્યા ફોન કરે હવે.
અલા બોલાવ.
લે હવે લાઈન હાલો.
પાછો કર પાછો.
અલ્યા
હલો,
અલ્યા ભાઈ કે ને કે ને
આવો આવો. એટલે આ તો ગામ જવું છે અમારે.
હવે તરત આ કે
હોય તો હમણાં જવું છે, શું થાય ભાડું લઈ લીધું, બીજું શું? આય ને ભાઈ હટ, તાત્કાલિક
ફટાફટ આયા ને કે
આ છોકરો લે અમારે જતો રહ્યો એક.
આવજો. ત્યાં વિરમજી નો છોકરો ખોવાનો છે.
રેહીન દ્યો હે.
ઓય હટાય. એ હારો આવે રો આવે રો.
આવે ને આ બાજુ આ બાજુ આ આઈ ગાડી હેડો,
હા આઈ આઈ હેડો.
એ હેડો હેડો જો.
ગાડી આવી ગઈ.
બેસી દો બેસી દો.
એ જાજો હેડજો ગાડી. હેડો વિરમ જઈ જાડો.
લો લો જાઓ.
એ પહોંચ્યા તાર ભુવાજી ભાઈ તો
અને પેલા ને તું ઘડકીને ફોન કરી દીધી, લેબોજી આવે, લેબર લઈ રહ્યો ભેગો.
લે મારે મારે લેવી છે તો.
ઓવે
તમે ચડો તો તારો
એ ભુવાજી બેહે ને
ઓવે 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 રો
ઓ બેરે
બેહો બેહો.
આગળ
લેબર ફોન કરજો.
અવાજ દો. હું આ ચેડે બે હું હેડો.
ડ્રાઈવર અને આપણ લેબાન તો ફોન કરો.
જવા દેજી ભાઈ, જવા દેજી હટ.
હા હોવે. એટલે ભુવાજી કાંક જુઓ ને હવે.
જો જો ભુવાજી કાંઈક જો હવે.
પણ મેં જોયું તો ખરી કે આ દિશામાં છે,
અલ્યા પણ
તો પછી જુઓ
પણ હજુ આપણે પહોંચ્યા નથી.
ચમણા જાય છે.
તો આર્યા જ રોડે ને.
આના જ રોડે તમે જવા દો.
એ લેબર તો લઈને લેબો અહીં ઉભો છે.
લેબા
હા તે બોલો ને તમે મહેમાનને જી હોય તમ તારે
અલ્યા આ રે લેબા, આ લેબા હડો.
એ લેબા બેસી જાઓ.
જલ્દી કરો, છોકરો એકદમ જાય છે પાહો.
એટલે ઉતાર ઉતાર કરો. આ વિરમજી પણ હા ના ખાતા થોડીક વાર.
આ આ પણ લેબાન પૂછ ને, લેબો આ કણ હતો ને.
લેબા ઓમાય ઓમાય એટલે ઓમાય ને હટ.
એટલે લેબા સાહેબ ભાડે તો કે નહીં?
શું
છોકરાને ભાડે તો કે નહીં?
ઓય હતો છે
છોકરો આ કલાક થી ઉતરો છું, ક્યાંય
અરે એ
ઓય નહીં
નથી, ક્યાંય નથી, અહીં
ખુલજી,
હાચું કે
અલ્યા ફૂલ ને
આ ઉતરતા જ નહીં. હવે ક્યાં જાય છે આપણે?
એ ખુલ ખુલ.
પેલું
આરે ફૂલ હવે.
આ પણ ચેડે ખુલજી.
પેલું ખોલતો વીરે એને બેહો હટ તો તો બેહવું પડશે.
પણ ઝડપ રાખો, ખાટલા વેલા કરો છો મારા બેટા તો
ઉતાવ કરો.
અલ્યા છોકરો મારો બેટો ક્યાં ગયો?
હું તો પોલીસ સ્ટેશન સુધી જોઈ આવ્યો,
જાય નતો.
એટલે
અલ્યા ક્યાં
ક્યાંય નતો.
પેલા તમે તમે ભેગા મહેમાન હતા ઈ તો તો બેહા દઈએ ને.
વાંકડે ક્યાંય દેખાતો નથી.
ઈ બે ગયા મહેમાન.
એ મહેમાન બેસી દો.
અલ્યા મને બેસી જવા દો હવે. આખો બે. અરે બે અલ્યા આ આ આ તારો આ તારો આ તારો.
એટલે ભુવાની માથે ચા બે, ભુવાની માથે ચા બે હતું. આ ભુવાની માથે બેહવાનું લે.
અલ્યા પણ એ નડશો નહીં ને લ્યા.
અલ્યા હવે બે હવા જગ્યા નહીં, એટલે જગ્યા નહીં.
હમણાં નાખી દી મારો ઉતરજી હેઠો.
એટલે પણ
મારે મારે ઉતરી જાવ.
અલ્યા
આ કરો, મારે ઉતરી જાવ છે.
એટલે
અલ્યા અલ્યા
આ કરો,
બેહો બેહો. એટલે ભુવાજી બેહો બેહો બેહો.
અલ્યા ભાઈ બે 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 ઘડી બે. અલ્યા ભાઈ બે પણ નથી જોડે જગ્યા ખડી એડજસ્ટ કરી લો.
તે આમ બેહવાનું મારે.
એટલે તમે છોકરો ગોતવા જાઓ કે લડવા આવ્યા છો?
અલ્યા તું દાવા દે ડ્રાઈવર, એ દાવા દાવા દે.
અને
ઘાસ નતો
એટલે છોકરા દાદા
છોકરો જો તેલ પીવા મને હેઠો ઉતરવા દે ને તમે.
અલ્યા ભુવા પણ બેઠો.
એ લે વાંચો
વાંકવાનું છે.
એટલે જબર છે યાર.
અલ્યા દાવત ભાઈ તું નહીં છોકરો છે.
જાણે
એટલે આ ચેડલું ચમડા વાસુ.
જો મોરથી વાખત આવે છોકરો ચડે એટલે.
હા, એટલે હું તો પોલીસ સ્ટેશનમાં જઈને જોઈ આવ્યો, ક્યાંય છોકરો નથી.
આ વિરાજીને હાલવા દીધા.
હે
તાર શું કલાક થી ફરું રહે.
આ ચેટલા રહ્યો છોકરો પૂછ્યા વગર જતો રહ્યો.
અલ્યા છોકરો ચેટલે શિખર જો.
લ્યા
એટલે તારો છોકરો ના તડા વસુ વસ બેઠો, મારે દિશા
એ
અલ્યા પણ દિશા ક્યાં
ગોતવાની છે ને.
એટલે અરે
અહીંયા?
એ હેઠો ઉતરજે.
ભુવાજી ખોળામાં ના બેહાય. હેઠો ઉતર તો.
આમ નાકા હું ઉતરી જાઉં,
એ ડ્રાઈવર ઉભી રાખ, ગાડી ઉભી રાખ,
એટલે ઊભી રે.
અલ્યા અલ્યા હું ઉપર ચડે જતો રહ્યો તો આ ભુવો પણ ઘડીક
ગાડી ઉભી રાખ.
એટલે ના
પણ મારે
છે ને.
મોને બે ધોલી છોડો.
આ દિશા દેખાડવાની કે તમારા જોવાના મારે એ કહેજો.
અલ્યા લ્યો, અલ્યા વિરમજી ઉતરો.
મારા બેટા મારા,
જતો ચીડે
આવા છોકરા ગોતવા જાવ તો રેલગાડી કરવી પડે.
અલ્યા દાવા દે ડ્રાઈવર.
એટલે મોટું સાધન ક્યારે કરવું પડે?
વાજે
આ વિરમજી એમ થા તાર
બસ હવે કે બે જા એવી રીતે જ બેહાડજે.
આમાં કઈ
હવે ઝડપ રાખો, છોકરો ગોતવો હોય તો તમારે.
ઓ
હાથી જાવ દોડો.
છોકરાને ગોતો, છોકરાને પેલા.
હા, તમારે છોકરા ગોતવાની ઓલી ઈચ્છા જ ન લાગતી.
ડ્રાઈવર થોડી દબાવજે.
હવે ભાઈ ઉતવાળી આગયો ગાડી.
એટલે આમ તો છોકરો ના દડે થારું
થોડી ગાડી
એ ભુવાજી થોડીક માતા આપો તો એમ કરો ને.
હો.
એમ કે ગાડી એમ માતા આવે ને.
એટલે થોડીક એકડ્યું કહો તો ખબર પડે અમને.
એટલે ચાલુ ચાલુ. ઓય ઓય,
આ વિરમજી તો
હા બેટો, ગોતી ગોતી થાચા નહીં આપણે તો.
એ હારે આદમી યાદી જાય.
વાત સાચી છે પણ હવે
એ કશું બોલતા જ નહીં.
એટલે આ મને કાંઈ પૂછતું નહીં.
શું ભાઈ ના જ હુજે ને છોકરો કોણ હુજે હુજે કહો
હા,
પણ ના મારતા તાર મોરથી
એમ.
એટલે આ માર્યો નથી.
ભુવાજી
તાર
ના એટલે આ મારે તો ના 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 ના,
થોડુંક આપણે આપણે હળવા રસ્તે નથી જતા ને.
થોડીક
રસ્તા નથી જતા.
થોડીક દિશા જોઈશું ઘણા તો.
માતા આપા દો, માતા આપા દો.
ચાલુ ગાડીમાં આવશે.
સારું સારું ગાડીમાં જ મજા આવે ધોણવાની.
હા આવો આવો બોલો.
ભુવાજી ઉઠે એટલે માતા
રાતે એટલી ઊભો હતો છોકરો મારો બેટો. દિશામાં તો આ છે હો.
આજ દિશામાં થાય
હા, દિશામાં જાય રહ્યો.
તો ઉભો રાખો ને તો.
હવે
શું કે માતા?
રેકડી કરો ને ધોણો.
રેકડી કરો, રેકડી કરો.
મારે ભાઈ માતાની તો રજા લેવી પડે ને ઘરની,
ભુવાજી, એ આ ભૂવો હુઈ ગયો શું ઓલા?
હા
બરોબર.
હાલો, એ આપણો પાંચ મિનિટ ચર્ચા થાય, માતા આવે વાર લાગે ભાઈ, આ તો મોટી વાત છે.
હોય.
વિરામ.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.